નમસ્કાર દર્શક મિત્રો, શું તમે જાણો છો તમારો આજનો દિવસ કેવો રહેશે? નથી જાણતા તો ચાલો જાણી લો.
મેષ રાશિના જાતકોને આજે ભાગ્યનો પૂરેપૂરો સાથ મળી રહ્યો છે. આજે ઉચ્ચ શિક્ષણ, ધાર્મિક કાર્યો અને લાંબી મુસાફરીના આયોજન માટે સારો દિવસ છે. સકારાત્મકતા અને આશાવાદ જાળવશો. નોકરી કે વ્યવસાયમાં નસીબનો સહયોગ મળશે. તમારા જ્ઞાન અને અનુભવનો લાભ લઈ શકશો. વિદેશ સંબંધિત કાર્યોમાં સફળતા મળી શકે છે. જીવનસાથી સાથે કોઈ ધાર્મિક સ્થળની યાત્રા થઈ શકે છે. સંબંધોમાં વિશ્વાસનું વાતાવરણ જળવાશે. મન શાંત અને ઉર્જાવાન રહેશે. સામાન્ય સ્વાસ્થ્ય સારું રહેશે. દૂર રહેતા કોઈ સંબંધી પાસેથી આજે તમને નિરાશાજનક માહિતી સાંભળવા મળી શકે છે. વૃષભ રાશિના જાતકોએ આજે અચાનક ઊભા થતા પડકારો, ગુપ્ત બાબતો અને નાણાકીય મામલાઓ પર ધ્યાન આપવું પડશે. વારસાગત મિલકત કે વીમા સંબંધિત મહિલા મામલાઓમાં પ્રગતિ થઈ શકે છે. ગુપ્ત સ્ત્રોતોથી ધનલાભ થઈ શકે છે. રોકાણ સંબંધિત મહત્વના નિર્ણયો લેતી વખતે વિશેષજ્ઞની સલાહ લેવી. અણધાર્યા ખર્ચ પર નિયંત્રણ રાખવું. સંબંધોમાં ભાવનાત્મક ગહનતા રહેશે. પાર્ટનર સાથે પારદર્શિતા જાળવવી. તણાવથી દૂર રહેવું. સ્વાસ્થ્યને અવગણશો નહીં, ખાસ કરીને પાચન તંત્રનું ધ્યાન રાખવું પડશે. મિથુન રાશિના જાતકો આજે ઉર્જાથી ભરપૂર રહેશે, પરંતુ કોઈપણ જોખમી કામ કરવાથી બચવાનો રહેશે. વિવાદિત જીવન અને ભાગીદારીના સંબંધો આજે મહત્વપૂર્ણ રહેશે. જાહેર જીવનમાં સફળતા મળશે. વિરોધીઓ પર વિજય પ્રાપ્ત થશે. વ્યવસાયમાં નવા કરાર કે ભાગીદારી માટે સારો દિવસ છે. કાર્યક્ષેત્રે સહયોગીઓ સાથે તાલમેલ જાળવવો ફાયદાકારક રહેશે. જીવનસાથી સાથેના સંબંધોમાં મધુરતા જળવાશે. એકબીજાને સહકાર આપવાથી અંગત જીવન ખુશહાલ બનશે. માનસિક શાંતિ જાળવવી, સ્વાસ્થ્ય સારું રહેશે. કર્ક રાશિના જાતકો માટે આજનો દિવસ પોતાના રોજબરોજના કામ પૂરા કરવાનો રહેશે. આજે તમારું દૈનિક કાર્યો, સ્વાસ્થ્ય અને દેવા પર કામ રહેશે. કામના બોજને કારણે વ્યસ્તતા રહેશે. સ્પર્ધાઓમાં વિજય પ્રાપ્ત થઈ શકે છે. નોકરીમાં વધુ પડતી મહેનત કરવી પડી શકે છે, પરંતુ તેના સારા પરિણામો પણ મળશે. સહકર્મીઓને સહયોગ મળશે. યોગ્ય આયોજનથી મુશ્કેલ કાર્યો પાર પાડી શકશો. કામનો બોજ અંગત જીવન પર હાવી ન થાય તેનું ધ્યાન રાખવું. સ્વાસ્થ્યને અવગણવું નહીં. નિયમિત વ્યાયામ અને યોગ્ય આહાર લેવો. માતા પિતાની સેવા માટે આજે તમારે સમય કાઢવો પડશે.
સિંહ રાશિના જાતકો માટે આજનો દિવસ ઘર પરિવાર પર ધ્યાન આપવાનો રહેશે. આજે રચનાત્મકતા, સંતાન અને પ્રેમ સંબંધો પર ધ્યાન રહેશે. રોકાણ અને મનોરંજન માટે સારો દિવસ છે. વિદ્યાર્થીઓ માટે ઉત્તમ સમય છે. મનોરંજન અને રચનાત્મક કાર્યોમાં સફળતા મળશે. શેરબજાર કે અચાનક ધનલાભ થવાની સંભાવના છે. પ્રેમ સંબંધો માટે ઉત્તમ દિવસ છે. ખુશી અને રોમાંસ જળવાશે. સંતાન તરફથી સારા સમાચાર મળી શકે છે. મન પ્રફુલ્લિત રહેશે. ઉત્સાહ અને આત્મવિશ્વાસ જાળવશો. લાંબા સમય બાદ આજે કોઈ મિત્ર સાથે મુલાકાત થશે અને તમે મોજ મસ્તીમાં સમય પસાર કરશો. કન્યા રાશિના જાતકો માટે આજનો દિવસ ઉતાવળમાં કોઈ પણ નિર્ણય લેવાથી બચવાનો રહેશે. સંતાનના કરિયરને લઈને કોઈ મહત્વનો નિર્ણય લેશો. તમારું ઘર, પરિવાર અને પારિવારિક સુખ શાંતિ પર ધ્યાન રહેશે. સ્થાવર મિલકત સંબંધિત મામલાઓમાં પ્રગતિ થશે. માતાનો સહયોગ પ્રાપ્ત થશે. કાર્યક્ષેત્રે સ્થિરતા જાળવવી. ઘર કે વાહન ખરીદવાની યોજના બની શકે છે. પ્રોફેશનલ મોરચે શાંતિ જાળવવી. પારિવારિક જવાબદારીઓ સારી રીતે નિભાવી શકશો. ઘરના વાતાવરણમાં સુધારો થશે. માનસિક શાંતિ અને આરામ મળશે. સંતાનની સંગત પર આજે તમારે ખાસ ધ્યાન આપવું પડશે. તુલા રાશિના જાતકો માટે આજનો દિવસ ટૂંકી મુસાફરી અને ભાઈ બહેન સાથેના સંબંધો આજે મહત્વના રહેશે. તમારી વાતચીતની કુશળતા અસરકારક રહેશે. મીડિયા કે લેખન સંબંધિત કાર્યમાં સફળતા. મીટિંગ્સમાં વાટાઘાટો અને સંચાર સંબંધિત કાર્યોમાં સફળતા મળશે. વેપારની નાની મુસાફરી લાભદાયક બની શકે છે. ભાઈ બહેન અને મિત્રોના સહયોગ પ્રાપ્ત થશે. સંબંધોમાં મધુરતા જાળવવી. ઉત્સાહ અને માનસિક તાજગી અનુભવશો. જીવનસાથી સાથે કોઈ જગ્યાએ ફરવા જવાનું પ્લાનિંગ કરશો. વૃશ્ચિક રાશિના જાતકો માટે આજનો દિવસ આર્થિક દ્રષ્ટિએ ખૂબ જ કામનો રહેશે. આજે આર્થિક મામલાઓ મહત્વના રહેશે. ધન પ્રાપ્તિ માટે સારો દિવસ છે. તમારી વાણી અને કૌશલ્યથી લાભ મેળવી શકશો. મહેનતથી આવક વધશે. રોકાણ સંબંધિત મહત્વના નિર્ણયો લઈ શકાય છે. નાણાકીય સ્થિતિ મજબૂત બનશે. પારિવારિક સભ્યો સાથેના સંબંધો મજબૂત બનશે. વાણી પર સંયમ રાખવો જરૂરી છે. સ્વાસ્થ્ય સામાન્ય રહેશે. આરામ પર ધ્યાન આપવું પડશે. કામની વ્યસ્તતા વચ્ચે આજે તમારે પરિવાર માટે સમય કાઢવો પડશે. ધન રાશિના જાતકો માટે આજનો દિવસ આત્મવિશ્વાસથી ભરપૂર રહેશે. તમારા વ્યક્તિત્વથી અન્ય લોકોને પ્રભાવિત કરી શકશો. તમારા નિર્ણયોમાં સ્પષ્ટતા જાળવવી. કાર્યક્ષેત્રે નવા પ્રોજેક્ટ શરૂ કરવા માટે સારો દિવસ છે. તમારા પ્રયત્નોમાં સફળતા મળશે. ભાગીદારીમાં કરેલા કાર્યોથી લાભ થશે. સંબંધોમાં પહેલ કરવાથી ફાયદો થશે. પાર્ટનર સાથે ખુશનુમા સમય પસાર થશે. સ્વાસ્થ્ય સારું રહેશે. નવી ઉર્જાનો અનુભવ કરશો. સંતાન તમારી પાસે આજે કોઈ વસ્તુની માંગણી કરશે અને તમે એની માંગણી ચોક્કસથી પૂરી કરશો.
મકર રાશિના જાતકો માટે આજનો દિવસ એ ખર્ચ અને અનિશ્ચિતતાઓ પર ધ્યાન આપવું પડશે. વિદેશી મામલાઓ અથવા લાંબા અંતરની યાત્રા સંબંધિત યોજના બની શકે છે. આધ્યાત્મિક આધ્યાત્મિકતા તરફ રુચિ વધશે. ખર્ચ પર નિયંત્રણ રાખવું. ગુપ્ત સ્ત્રોતોથી આવક થઈ શકે છે. રોકાણ કરતા પહેલા વિચાર કરવો. સંબંધોમાં ગૂંચવણો આવી શકે છે. શાંતિથી કામ લેવું. એકલતા અનુભવાશે. અનિદ્રા અથવા પગમાં દર્દની ફરિયાદ સતાવી શકે છે અને એમાં ધ્યાન અને યોગ તમારી સંપૂર્ણ મદદ કરશે. સંતાન આજે તમારી અપેક્ષા પર ખરું ઉતરશે. કુંભ રાશિના જાતકો માટે આજનો દિવસ એ સામાન્ય રહેવાનો છે. આજે આ રાશિના જાતકોને આર્થિક લાભ કરાવનારો રહેશે. આજનો દિવસ તમે સામાજિક ગતિવિધિઓ અને મિત્રો સાથે સારો સમય પસાર થશે. મોટા ભાઈ બહેનનો સહયોગ પ્રાપ્ત થશે. આવકના નવા સ્ત્રોત મળી શકે છે. જૂના રોકાણોથી લાભ થવાની સંભાવના છે. નેટવર્કિંગથી ફાયદો થશે. મિત્રો સાથે મુલાકાત કે પાર્ટીમાં જવાનો અવસર મળશે. સામાજિક સંબંધો મજબૂત બનશે. સ્વાસ્થ્ય ઉત્તમ રહેશે. ઉત્સાહ જળવાશે. બિઝનેસ કરી રહેલા લોકોને આ સમયે કોઈ મોટી ડીલ ફાઇનલ થતાં મન પ્રસન્ન રહેશે. મીન રાશિના જાતકોએ આજે પોતાનું સંપૂર્ણ ધ્યાન કરિયર અને જીવન પર કેન્દ્રિત કરવું પડશે. આજે તમને માન સન્માન અને પ્રતિષ્ઠા પ્રાપ્ત થશે. કામના સ્થળે આજે તમને ઉપરી અધિકારીઓનો સહયોગ મળશે. કાર્યક્ષેત્રે મહત્વના લક્ષ્યોને પ્રાપ્ત કરી શકશો. પ્રમોશન અથવા જવાબદારીઓમાં વધારો થઈ શકે છે. તમારા કામની સરાહના થશે. અંગત જીવન કરતાં કરિયર પર વધુ સમય આપવો પડશે. જીવનસાથીનો સહકાર મળશે. કામના બોજને કારણે થાક અનુભવશો અને તમારે આરામ માટે તમારે સમય કાઢવો જ પડશે. જીવનસાથી માટે તમારા માટે રિપીટ જીવનસાથી તમારા માટે આજે કોઈ સરપ્રાઇઝ પ્લાન કરશો.